તો સુરતમાં ગણેશ મંડપ પર પથ્થરમારા બાદ પોલીસ સતર્ક થઈ ગઈ છે. Surat શહેરમાં રાત્રિ સમયે સતત પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવ્યું, ત્યારે શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પણ સતત પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. લિંબાયત, ગોડાદરા અને ડિંડોલીમાં પણ પોલીસ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે અધિકારીઓએ પંડાલમાં આરતી પણ કરી અને સતત ત્યાં તૈનાત રહ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મનીષ પરમાર જોડાયા છે. જી મનીષ, જણાવશો શું પરિસ્થિતિ છે, કારણ કે ગણેશ પંડાલ પર પથ્થરમારા બાદ હવે પોલીસ પણ તૈનાત થઈ ગયા છે.
જી બિલકુલ, વાત કરીએ તો 8 તારીખે જે રીતના ગણેશ પંડાલ પર પથ્થર મારવાની ઘટના બની હતી, ત્યારબાદ તોફાન ફાટી નીકળ્યું હતું. ત્યારબાદ Surat પોલીસ છે તે હરકતમાં આવી અને હવે સતત જે ગણેશ પંડાલો છે તે આના રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો ઉચ્ચ કક્ષાના અધિકારીઓને પણ મેદાને ઉતારવામાં આવ્યા છે. ત્યારે Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત છે તે પણ મેદાને ઉતર્યા છે અને છેલ્લા 3 દિવસથી જે આ જ રીતના સુરતના અલગ અલગ વિસ્તારોમાં ગણેશ પંડાલોમાં પેટ્રોલિંગ સાથે સાથે ગણેશ પંડાલોમાં જે કહેવાય કે આરટીઓ પણ કરી રહ્યા છે અને સુરતની શાંતિ બની રહે તે માટેના પ્રયાસો કરી રહ્યા છે.
જી મનીષ,
ગતરોજ પણ જે કહેવાય કે અનુપમ ગેહલોત સાહેબે છે તે સુરતના લિંબાયત, ગોડાદરા અને ડિંડોલી વિસ્તારમાં જેટલા પણ ગણપતિ આવેલા છે ત્યાં ગણપતિ પર વિઝિટ કરી હતી અને લોકોને શાંતિ રાખવાની અપીલ કરી હતી.
જી મનીષ,
જી.
જી આભાર મનીષ સમગ્ર માહિતી બદલ.